હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારા બધાનું મારા રસોડામાં. તો આજે હું લઈને આવી છું બધાના ફેવરિટ એવા સમોસાની recipe. samosa છે એ બધાને નાસ્તામાં પસંદ હોય જ છે. બહારના samosa તો આપણે ઘણી વખત ખાધા હશે, પરંતુ એવા જ samosa આપણે આજે ઘરે બનાવીશું. એકદમ સરસ ટેસ્ટી અને એકદમ સરસ ક્રિસ્પી એવા samosa બનીને તૈયાર થશે. ઇઝીલી બની જાય છે. મારી recipe હું તમારી સાથે શેર કરીશ અને સાથે સાથે લીલી ચટણી, ઇન્સ્ટન્ટ લીલી ચટણી પણ આપણે બનાવીને તૈયાર કરીશું. તો ચાલો મારી recipe તમારી સાથે હું શેર કરીશ, પરંતુ તેની પહેલાં મારી ચેનલને હજી સુધીમાં સબસ્ક્રાઈબ ના કરી હોય તો પહેલાં જઈને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો અને ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર પણ કરજો.
તો જોઈ શકો છો, આવી રીતના એકદમ સરસ ટેસ્ટી અને ક્રિસ્પી એવા આપણા samosa બનીને તૈયાર થશે. તેને આપણે ખજૂર આંબલીની ચટણી અને ગ્રીન ચટણી જોડે સર્વ કરીશું. તો ચાલો recipe આપણે સ્ટાર્ટ કરીશું. તો samosa બનાવવા માટે સૌપ્રથમ તો આપણે મેંદો લેશું. મેંદો મેં અત્યારે અહીંયા 1.5 વાટકો લીધો છે. તમારે જેટલી ક્વોન્ટિટીમાં બનાવવા હોય samosa એ પ્રમાણે તમારે લોટ લઈ લેવાનો છે. મેં અત્યારે અહીંયા 1.5 વાટકી લીધો છે. સ્વાદ પ્રમાણે મીઠું લેશું અને અજમા લેશું. સમોસામાં અજમાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. આવી રીતના હાથથી મસળી અને આપણે અજમા છે એ લોટમાં એડ કરીશું. હવે આપણે મોણ માટે તેલ લેશું. તો મેં અત્યારે અહીંયા 3 ચમચી તેલનો ઉપયોગ કર્યો છે. મોણ પરફેક્ટ હશે તો તમારા samosa છે એકદમ પરફેક્ટ બનશે. હવે આ મોણને પ્રોપર રીતના લોટમાં મિક્સ કરી દેવાનું છે. એકદમ સરસ આવી રીતના જોઈ લેવાનું, બાઇન્ડિંગ કરીને આવી રીતના થાય એટલે આપણું મોણ છે એ પરફેક્ટ નાખેલું જ છે. તો હવે થોડું થોડું પાણી નાખતું જવાનું છે અને એકદમ સરસ લોટ બાંધી લેવાનો છે. વધારે પડતો ઢીલો નહીં બાંધવાનો, થોડો એવો કઠણ રહે એવો લોટ બાંધીને તૈયાર કરી લેવાનો છે. તો આવી રીતના લોટ બાંધીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે તેની ઉપર થોડું એવું તેલ લગાડી દેશું અને આ લોટને આપણે 30 મિનિટ માટે ઢાંકી અને રાખી દેશું. હવે આપણે મસાલો તૈયાર કરીશું સ્ટફિંગ માટેનો. તો એના માટે બટેટા મેં બાફીને લઈ લીધા છે, તેને આપણે આવી રીતના ક્રશ કરી લેશું. બટેટાનો છુંદો કરી લીધા પછી આપણે વઘાર કરીશું. તો તેના માટે તેલ લેશું. મેં 1 ચમચી જેટલું તેલ લીધું છે, વધારે પડતા તેલનો ઉપયોગ નહીં કરવાનો. જીરું શેકીશું તેલમાં, થોડી હિંગ નાખીશું અને પ્રોપર રીતના જીરું શેકી લેશું તેલમાં. હવે આપણે લીલા મરચાં ઝીણા સમારીને લીધા છે, લીલા વટાણા લીધા છે, વટાણા મેં પલાળીને લીધા છે અને આદું અને લસણની પેસ્ટ લીધી છે. બધું સરખી રીતના સાતળી લેશું.
વટાણા તમે બાફીને પણ લઈ શકો છો અને ગરમ પાણીમાં પલાળીને પણ લઈ શકો છો. હવે આપણે મેશ કરેલા બટેટા લઈ લેશું અને તેને પણ એડ કરી દેશું બધા જ બટેટા અને પ્રોપર રીતના મિક્સ કરી દેશું થોડો એવો તેલમાં. આવી રીતના સાતડી લેવાના છે. બટેટા પણ મિક્સ થઈ ગયા છે. તો હવે આપણે તેમાં બધા જ મસાલા એડ કરીશું. તો એક નાની ચમચી હળદર, એક નાની ચમચી જીરું પાવડર છે, એક નાની ચમચી ગરમ મસાલો અને 2 નાની ચમચી લાલ મરચું પાવડર છે. તીખાશ તમે તમારા પ્રમાણે વધારે ઓછી કરી શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું અને એક નાની ચમચી આમચૂર પાવડર. બધા જ મસાલા એડ કરી અને પ્રોપર રીતના તેને આપણે મિક્સ કરી દેવાના છે. હવે એકદમ સરસ રીતના મિક્સ થઈ જાય એટલે આપણે ઉપરથી થોડી કોથમીર લેશું અને તેને પણ મિક્સ કરી દેશું. તો એકદમ સરસ આપણો સમોસાનો મસાલો સ્ટફિંગ માટેનો બનીને તૈયાર છે. તો હવે આપણે ગ્રીન ચટણી બનાવીશું. ઇન્સ્ટન્ટ ફટાફટ બની જશે, એકદમ સરસ ટેસ્ટી. તો તેના માટે લીલા ધાણા લીધા છે, આદુનો ટુકડો, મરચાં લીલા સમારીને 2 મરચાં છે, લસણની કળી અને લીંબુનો રસ લીધો છે. સ્વાદ પ્રમાણે થોડું મીઠું લેવાનું છે, થોડી ખાંડ લેવાની છે અને દહીં લીધું છે 2 ચમચી. બસ, હવે આપણે તેને મિક્સરમાં ક્રશ કરી લેશું. તો એકદમ સરસ ગ્રીન ચટણી આપણી બનીને તૈયાર છે, ફટાફટ બની જાય છે. તો બસ, હવે આપણો લોટ છે એકદમ સરસ થઈ ગયો છે, 30 મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો છે. હાથમાં આવી રીતના ઘી લગાડી અને લોટને થોડીવાર આપણે મસળી લેશું એકદમ સરસ. હવે આપણે તેનો લુઓ લઈ અને રોટલી વણી લેવાની છે. samosa માટે તૈયારી કરી લેવાનું છે, રોટલી વણી લેવાની છે. આવડો લુઓ મેં લીધો છે. હવે રોટલીને આપણે વણી લેશું. તેમાં અટામણની કે કોઈ જરૂરિયાત નહીં રહે. જો તમને જરૂર લાગે તો તમે થોડું અટામણ લઈ શકો છો. આવી રીતના વણી લીધા પછી તેને આપણે બે ભાગમાં કટ કરી લેવાનો છે અને પછી આપણે samosa બનાવી લેશું. આવી રીતના બે ભાગમાં કટ કરી અને એક સાઈડ આવી રીતના મસાલો જે આપણે સ્ટફિંગ માટે તૈયાર કર્યો હતો તે લીધો છે વચ્ચે, અને ફરતું આવી રીતના પાણી લગાડી દેવાનું, જેના લીધે આપણા samosa છે તળતી વખતે તૂટશે નહીં, પ્રોપર રીતના તેનું બાઇન્ડિંગ આવી શકશે. તો આવી રીતના બધી જ કિનારીએ પાણી લગાડી અને સમોસાનો શેપ આપી દેવાનો છે. તો આવી રીતના એક સાઈડથી ફોલ્ડ કરવાનું છે અને આવી રીતના બીજી સાઈડથી, એટલે ત્રિકોણ આકારના આપણા samosa બનીને એકદમ સરસ તૈયાર થશે.
આવી રીતના આપી દીધા પછી ઉપરની સાઈડથી મસાલો છે પ્રોપર રીતના એકદમ પ્રેસ કરી દેવાનો છે. હાથ વડે સરખો મસાલો ભરાઈ જાય એટલે આવી રીતના ઉપરથી પણ તેને આપણે એકદમ લોક કરી દેવાનો છે. અને આ સાઈડથી પણ પ્રોપર રીતના આપણે સમોસું એકદમ મસ્ત વાળી લેશું. છે ને એકદમ ઇઝીલી બની જાય છે, ફટાફટ samosa આપણા બનીને તૈયાર થઈ જાય છે. તો બસ આવી રીતના જ આપણે samosa વાળી લેવાના છે. એક તો આ રીતના મસાલો ભરીને તમે રાખી શકો છો અને બીજી રીત એ રીતના છે કે આવી રીતના ફોલ્ડ થઈ ગયા પછી ફટાફટ પહેલાં તેને ફોલ્ડ કરી લેવાનું. આવી રીતે તમે જોઈ શકો છો. પહેલાં મસાલો નહીં ભરવાનો, પહેલાં આવી રીતના ફોલ્ડ કરી અને પછી તમે એની અંદર આવી રીતના મસાલો ભરી અને પછી તમે ઉપરની કિનારી છે એ તમે આવી રીતના પાણીની સ્લરી લગાડી અને પેક કરી શકો છો. આ રીતના પણ તમે સમોસાને આકાર આપી શકો છો. તો તમને જે રીતના વાળવા પસંદ પડે, જે રીત તમને સહેલી લાગે એ રીતના તમે samosa બનાવી શકો છો. તો બસ આવી જ રીતના આપણે બધા જ samosa છે એ બનાવી લીધા છે. બસ તો હવે આપણે તેને તળવાના છે. એકદમ સરસ બન્યા છે, તમે જોઈ શકો છો પરફેક્ટ. આવી રીતના પરફેક્ટ શેપ આપી દેવાનો સમોસાનો. સમોસાને વાળવા એકદમ ઇઝી છે, ટ્રાય કરજો, આવડી જશે. હવે ગરમ તેલ થઈ ગયું છે તો તેની અંદર આપણે બધા જ samosa છે તેને તળી લેવાનું છે. તેલ વધારે પડતું ગરમ ન હોય તેનું ધ્યાન રાખવાનું. મીડિયમ તેલ ગરમ હોય ત્યારે જ આપણે તેમાં તળવા માટે રાખી દેશું. હવે તેને એકદમ સરસ બ્રાઉન કલર આવે ત્યાં સુધી, ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લેશું. તો જોઈ શકો છો એકદમ સરસ કલર આવી ગયો છે, એકદમ સરસ આપણા samosa ક્રિસ્પી થઈ ગયા છે. તો આવી જ રીતના બધા જ સમોસાને તળી લેવાના છે વારાફરતી. તો આપણા બધા samosa તળાઈને તૈયાર થઈ ગયા છે ગરમા ગરમ. તો આપણે તેને સર્વ કરીશું. તો આપણા samosa બનીને તૈયાર છે, એકદમ સરસ ક્રિસ્પી ટેસ્ટી ગરમા ગરમ. અને તેને આપણે ચટણી જોડે સર્વ કર્યા છે. બે ચટણી છે, ખજૂર આંબલીની ચટણી અને ગ્રીન ચટણી. ખજૂર આંબલીની ચટણીની recipe મેં અગાઉ વિડીયોમાં શેર કરેલી જ છે, તો જોઈ આવજો, એકદમ સરસ બને છે. અને ગ્રીન ઇન્સ્ટન્ટ ચટણીની recipe તો મેં અત્યારે જ શેર કરી છે. તો બસ આપણા samosa એકદમ સરસ બનીને તૈયાર છે. તમે પણ આ recipe તમારી ઘરે જરૂરથી ટ્રાય કરજો અને પછી મને કોમેન્ટ બોક્સમાં જણાવજો કે તમને મારી આ recipe કેવી લાગી. જો મારો વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને આવો નવો સપોર્ટ દેતા રહેજો. મળું છું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ recipe સાથે. ત્યાં સુધી જય માતાજી.